હેલો એવરીબડી, ચલો અત્યાર સુધી આપણે જોયું કે વિદ્યુત પ્રવાહ ધારિત તાર જે છે એની ઉપર કેટલું બળ લાગે ચુંબકીય ક્ષેત્રના કારણે, અને સૂત્ર શું હતું? IDL cross B, right? હવે આજે જોઈએ આપણે વિદ્યુત ભાર પર લાગતું ચુંબકીય બળ. હવે તમે જોઈ શકો છો કે ચુંબકીય ક્ષેત્ર જે છે એ કોણ ઉત્પન્ન કરે છે અને કોની સાથે લેવા દેવા છે? તો વિદ્યુત ભારની ગતિ સાથે લેવા દેવા છે, બરાબર ને? કેમ કે આપણને ખબર છે કે બીને કોણ જનરેટ કરશે? આઈ. અને આઈ શું બતાવે? આઈ કઈ રીતે બનશે? તો વિદ્યુતભાર કેવો હોય આપણો? ગતિમાં હોય એ વખતે. તો આપણે એવું કહી શકીએ કે વિદ્યુતભાર ગતિમાં હોવાથી એ શું બનાવશે? આઈ. અને એ આઈ બનવાથી શું ક્રિએટ થશે? બી. અને બી બની જાય તો એની ઉપર બળ લાગે છે. ઓકે, તો અલ્ટિમેટલી આપણે એવું કહી શકીએ કે ચુંબકીય ક્ષેત્ર બળ લગાવે છે કોની ઉપર? વિદ્યુત ભાર ઉપર. પણ વિદ્યુત ભાર કેવો હોવો જોઈએ? ગતિમાં હોવો જોઈએ, બરાબર? તો આપણે એવું માની શકીએ કે આસપાસ ક્યાંક બાહ્ય ચુંબકીય ક્ષેત્ર ક્રિએટ કરેલ છે, બરાબર? અને એમાં આપણે આ તાર મૂકી દીધો અને પછી આમાંથી આપણે પ્રવાહ પસાર કરીએ છીએ, તો આપોઆપ આ તાર ઉપર બળ લાગશે અને તાર જે છે ગતિ કરવા લાગશે આ રીતે. ક્લિયર? પણ આપણને એ વસ્તુ ખબર છે કે ભાઈ તાર પર બળ નથી લાગ્યું, બળ કોની ઉપર લાગ્યું છે? તારની અંદર ગતિ કરતા વિદ્યુત ભાર ઉપર બળ લાગ્યું છે. અને ઘણા બધા વિદ્યુત ભારો જે છે એ તારમાંથી ગતિ કરે છે અને બધા ઉપર એક સાથે બળ લાગે તો બધા શું કરશે? ગતિ કરવાનો પ્રયત્ન કરશે બળની તરફ. તો એ શું કરશે? આખા સળિયાને, મતલબ આખા વાયરને આમ દૂર લઈ જશે. ક્લિયર? જો પ્રવાહ બંધ કરી નાખ્યો હોત તો આ નોર્મલ તાર હતો, આની અંદર કોઈ ચાર્જ ગતિ નહીં કરે તો બળ નહીં લાગે. તો કહેવાનો મતલબ શું કે આ તારે ગતિ કરી, તાર પર બળ લાગ્યું, પણ એ બળ અલ્ટિમેટલી કોની ઉપર લાગ્યું છે? અંદર જે ગતિમાં છે વિદ્યુત ભારો એની ઉપર. ક્લિયર? ઓકે, તો અહીંયા જે આપણે સૂત્ર મેળવ્યું હતું આગળ કે ચુંબકીય બળ, magnetic force Fm is equal to I dl cross B, અથવા તારની લંબાઈ L લઈ લઈએ તો શું આવશે? I L cross B. તો આ જે સૂત્ર હતું આપણું ચુંબકીય બળનું, એ કોની ભાષામાં છે, કોના ફોર્મેટમાં છે? વિદ્યુત પ્રવાહના, બરાબર ને? સીધી વસ્તુ છે કે વિદ્યુત ભારો જે છે એ કહેવામાં ગતિ કરી શકતા નથી, હવા એના માટે અવાહકનું માધ્યમનું કામ કરે છે. તો વિદ્યુત પ્રવાહને ગતિ કરવા માટે કોઈ માધ્યમ જોઈએ, તો તાર શું પૂરું પાડે? એને માધ્યમ પૂરું પાડે છે, બરાબર? જેમ કે ધારો કે આ તાર જે છે અહીંથી પૂરો થઈ જતો હોય તો અહીંથી ચાર્જ ધારો કે ગતિ કરતા કરતા અહીંયા સુધી પહોંચી ગયો, હવે અહીંથી બહાર નહીં નીકળી શકે. કેમ? કેમ કે બહાર તો હવાનું માધ્યમ છે. તો ચાર્જ જે છે એને વાયર જે છે માધ્યમ પૂરું પાડે છે, બરાબર છે? ઓકે, તો આ જે સૂત્ર છે આપણું એ વિદ્યુત પ્રવાહના ફોર્મમાં છે, તારની લંબાઈના ફોર્મમાં છે. શું આપણે એને વિદ્યુત ભારના ફોર્મમાં લઈ શકીએ? જરૂર પડશે આપણે, જરૂરી છે. કેમ? કેમ કે આ બળ લાગે છે કોના ઉપર? બેઝિકલી વિદ્યુત ભાર ઉપર. તો હવે આપણે સાબિત કરીએ કે વિદ્યુત ભાર ઉપર કેટલું બળ લાગે છે. તો આપણે શું કામ કરવું પડે? આ જે સૂત્રમાં પ્રવાહ છે ને, એમાંથી આપણે શેમાં જવું પડે? વિદ્યુત ભારમાં જવું પડે, બરાબર છે? ઓકે, અને એ સૂત્ર પણ આપણે સાબિત નથી કરવાનું, બરાબર? એને સ્વીકારી લેવાનું છે, કેમ કે બુકમાં એની સાબિતી આપી નથી. છતાં પણ જો એને આપણે સાબિત કરીએ તો કંઈક આ રીતે છે. જુઓ, આપણે શું કરવું પડે? પહેલા આઈને ક્યુમાં કન્વર્ટ કરવું પડે. તો તમે સિમ્પલી હું તમે પહેલા એક શોર્ટ મેથડ બતાવું છું અને પછી એની ફિઝિક્સની ભાષામાં કઈ રીતે પ્રૂવ કરીશું એ બતાવીશું આપણે. જનરલ મેથડ કઈ છે એની? તો આઈને શું લખાય? ક્યુ બાય ટી લખાય ઇન્ટુ એલ અને ક્રોસ બી, બરાબર? ક્યુને અલગ રાખી દો, ક્યુ આપણો ચાર્જ છે, વિદ્યુત ભાર છે. Clear? Okay. L by T શું બતાવે? એલ શું છે? તારની લંબાઈ. માની લો કે આટલી લંબાઈનો તાર છે અહીંયાથી અહીંયા સુધીનો. ક્લિયર? તો આ તારની લંબાઈ છે. તો અહીંથી વિદ્યુત ભારે ગતિ કરવાનું સ્ટાર્ટ કર્યું આ છેડાથી અને ગતિ કરતા કરતા આ છેડે પહોંચી ગયો. કેટલું અંતર કાપ્યું? એલ જેટલું. કેટલા ટાઈમમાં? ટી ટાઈમમાં. તો એલ બાય ટી કરો તો શું કહેવાય? અંતર ભાગ્યા સમય. તો શું મળી જાય આપણને? વેગ વી મળશે, બરાબર? ઓકે, તો અહીંયા એલ જે છે એનો સદિશ બનાવેલો છે. લંબાઈ તારની જે છે એમાં પ્રવાહ પસાર થાય છે કોઈ ચોક્કસ દિશામાં, તે સદિશનું કામ કરે છે. તો વેગ પણ આપણો કેવો છે? સદિશ છે. તો સદિશ એલ બાય ટી, અંતર ભાગ્યા સમય, એ શું બતાવે? વેગ વી બતાવે. તો અહીંયા મૂકી દો તો ક્યુ એમ ના એમ, વી અને ક્રોસ છે બી. તો આપણે આવી ગયા વિદ્યુત પ્રવાહમાંથી વિદ્યુત ભારમાં, બરાબર? તો જો ઘણા બધા વિદ્યુત ભારો એક તારમાં ગતિ કરતા હોય, બરાબર, તો ત્યાં જે ફોર્સ લાગશે એમાં કોણ આવવું જોઈએ? તો પ્રવાહ પણ આવશે અને તારની લંબાઈ પણ આવશે. જે ટુકડો છે તારનો આખો, એની પર બળ લાગે છે. પણ જો આપણે એની અંદર જોઈએ તો કે અંદર તો વિદ્યુત ભારો ગતિ કરે છે, તો વિદ્યુત ભારો ઉપર કેટલું બળ લાગે છે? તો ક્યુ બ્રેકેટમાં વી ક્રોસ બી. તો બંને સૂત્રો તો એક જ છે ને. અહીંયા જે આઈ હતો ત્યાં શું આવી ગયું? ક્યુ આવી ગયો. ઓકે, પછી બીજું, આ જે આઈડીએલ જે છે એ કઈ દિશામાં હશે? જે દિશામાં વી હોય. તમે જાતે સમજી શકો છો કે જે દિશામાં આપણે આઈડીએલ લઈએ છીએ, આ દિશામાં તારમાં જે પ્રવાહ જાય છે આઈડીએલ આ રીતે, એ દિશામાં જેનો વેગ હશે વિદ્યુત ભારોનો. તો જે દિશા આઈડીએલ ની હતી એ દિશા કોની આવશે? વી ની આવશે, અને બી તો એનો એ જ છે.
આ રીતે. ક્લિયર? તો જેમ ક્રોસ ગુણાકારના સ્વરૂપે આપણને બળ મળે છે, ચુંબકીય બળ, એ રીતે અહીંયા પણ મળે છે ક્યુ વી ક્રોસ બી. તો હવે આને સાદુરૂપ આપી શું બનશે? Q V B sine theta. એટલે કે એવું કહી શકાય કે વિદ્યુત ભાર પર બળ જે છે એ કેટલું લાગે છે અને કઈ દિશામાં લાગે છે, તો એનું મૂલ્ય આપણને આ રીતે મળશે ક્યુ વી બી સાઇન થીટા. અને એની ડાયરેક્શન કઈ રીતે મળશે ફોર્સની? તો વી અને બી થી બનતા સમતલને લંબ દિશામાં હશે, બરાબર? તો આ થઈ ગઈ જનરલ મેથડ આપણી શોર્ટમાં સમજાવવાની, બરાબર? ફિઝિક્સની ભાષામાં જો એને આપણે સાબિત કરવું છે તો થોડી અલગ મેથડ છે આની, પણ અલ્ટિમેટલી આપણને ખબર છે કે ભાઈ આઈમાંથી ક્યુમાં આપણે આ રીતે આવી શકીએ છીએ, બરાબર? અને ફોર્સ આ રીતે આવે છે. તો નિયમ આનો આ જ. અહીંયા પણ જો તમારે ફોર્સની ડાયરેક્શન મેળવવી છે વિદ્યુત ભાર પર લાગતા બળની દિશા, તો નિયમ એનો એ જ, ફ્લેમિંગનો લેફ્ટ હેન્ડ રૂલ. જેમ અહીંયા ફર્સ્ટ ફિંગર શું બતાવતી હતી? ચુંબકીય ક્ષેત્ર બી. સેકન્ડ ફિંગર શું બતાવતી હતી? આઈડીએલની ડાયરેક્શન બતાવતી હતી. અને થંબ જે છે શું બતાવે છે? ફોર્સ બતાવે છે. તો અહીંયા પણ એ જ વસ્તુ છે, ફોર્સ તો એનો એ જ છે, બરાબર? બી પણ એનો એ જ છે, ખાલી શું બદલાઈ ગયું? આઈડીએલ નીકળી ગયો અને ત્યાં શું આવી ગયું? વી આવી ગયો. પણ આપણને ખબર છે કે વી કઈ ડાયરેક્શનમાં હશે? જે દિશામાં આઈડીએલ હશે એ દિશામાં. ક્લિયર? તો ખાલી કરવાનું એટલું કે લેફ્ટ હેન્ડ રૂલની અંદર આ જે સેકન્ડ ફિંગર હતી જે ઉપર આઈડીએલ બતાવતી હતી, એની જગ્યાએ હવે આ કોણ બતાવશે? સેકન્ડ ફિંગર વી બતાવશે. તો થઈ ગયું વી, આ બી અને આ ફોર્સ એફ. સમજાય છે? બસ એનું સૂત્ર ફરીથી આપણે એપ્લાય થઈ ગયું. ક્લિયર? પણ આ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એક સિંગલ ચાર્જ પર, મતલબ એક ચાર્જ ઉપર કેટલો ફોર્સ લાગે છે એ આપણને જાણવું વધારે ઇન્ટરેસ્ટિંગ લાગશે, કેમ કે અલ્ટિમેટલી ઘણા બધા ચાર્જ ભેગા થાય અને પછી જ પ્રવાહ બને છે. તો એક ચાર્જ ઉપર શું બિહેવિયર છે ચુંબકીય ક્ષેત્રનું એ આપણે જાણવું જરૂરી છે, બરાબર? કેમ કે આગળ જે પણ રિસર્ચ થાય છે એ સિંગલ ચાર્જ ઉપર થતા હોય છે, પ્રવાહ તો પછી વાત આવે છે. ક્લિયર? ઓકે, તો આ થઈ ગયું આપણું વિદ્યુત ભાર પર લાગતું ચુંબકીય બળ. ક્લિયર? એટલે કે બહાર ક્યાંક કોઈ બહારથી કોઈ ચુંબકીય ક્ષેત્ર ક્રિએટ કરેલું છે અને એમાં કોઈ ચાર્જ ગતિ કરે છે તો એ ચાર્જ પર લાગતો ફોર્સ છે, રાઈટ? ઓકે, હવે આને આપણે ફિઝિક્સની લેંગ્વેજમાં કઈ રીતે પ્રૂવ કરી શકીએ એ જોઈએ. તો વિદ્યુત ભાર પર લાગતું ચુંબકીય બળ મેળવવું છે આપણે, તો આપણે રૂટીન થિયરી જે છે એ કઈ રીતે પોસિબલ છે એ જોઈએ, બરાબર? તો આપણે અહીંથી સ્ટાર્ટ કરવાનું છે. Fm is equal to IL cross B. આના ઉપરથી આપણે આઈને ક્યુમાં કન્વર્ટ કરી અને પછી એને ક્યુના ફોર્મમાં મેળવીશું, બરાબર? પણ સીધું અહીંયા આઈ બરાબર ક્યુ બાય ટી લખીને કરવાનું નથી, એ મેં તમને જસ્ટ શોર્ટમાં સમજાવ્યું, બરાબર, કે આ રીતે મેથડ આવે છે આની. પણ ફિઝિક્સની લેંગ્વેજ આપણે શું કરીશું? તો અહીંયા આઈ જે છે એનું સૂત્ર શું છે? Q by T. Chapter 3 પ્રવાહ વિદ્યુતની અંદર તમે વિદ્યુત પ્રવાહના બે સૂત્રો ભણશો. એક આઈ બરાબર ક્યુ બાય ટી છે, બરાબર? અને આના ઉપરથી આપણે બીજું પણ મેળવીએ છીએ, આઈ બરાબર NQAV, આ સૂત્ર છે, બરાબર? એ પણ તમે ભણશો. તો આ બંને સૂત્રો જે છે એ આપણા વિદ્યુત પ્રવાહના છે. તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરી અને પછી એને આપણે આગળ પ્રૂવ કરી નાખીએ, રાઈટ? ઓકે, ચલો માની લો કે આપણે કરીશું આની અંદર. તો આપણે કામ કરીએ કે એક ચોક્કસ તારનો ટુકડો લઈ લઈએ. માની લો કે આ એક તાર જે છે એનો ટુકડો છે, આટલેથી આટલા સુધીનો, બરાબર? ઓકે, અને હું શું કરું, આની અંદર ટોટલ કેટલો વિદ્યુત ભાર છે શોધી નાખું, ટોટલ કેટલો ચાર્જ છે એ શોધી નાખું, પછી એની ઉપર કેટલું બળ લાગે શોધી નાખું, બરાબર? તો મને શું મળી ગયું કે આ તારમાં જેટલો પણ ચાર્જ છે દરેક પર ટોટલ લાગતું બળ મળી ગયું. હવે હું શું કરું કે અંદર ટોટલ કેટલા ચાર્જ છે એની સંખ્યાથી ડિવાઈડ કરી નાખું, એટલે કે કુલ વિદ્યુત ભાર પર લાગતું બળ શોધું અને પછી એને ટોટલ વિદ્યુત ભારની જે સંખ્યા છે ડિવાઈડ કરી નાખું, તો મને શું મળશે કે આના એકમ વિદ્યુત ભાર પર લાગતું બળ મળશે, એક વિદ્યુત ભાર પર લાગતું બળ. સમજાય છે? એટલે કે એક કણ, એક સંખ્યા ઉપર લાગતું બળ. ફરીથી સમજો શું કહેવા માંગુ છું કે આની અંદર જેટલા પણ ચાર્જ છે, માની લો કે 100 વિદ્યુત ભારો છે આની અંદર, 100 ઇલેક્ટ્રોન ગતિ કરે છે આટલા ભારની અંદર, બરાબર? ઓકે, તો એ 100 ઇલેક્ટ્રોન પર લાગતું બળ શોધી નાખું અને પછી જે બળ મળ્યું એને હું 100 વડે ડિવાઈડ કરી નાખું, તો મને શું મળશે? એક ઇલેક્ટ્રોન પર લાગતું બળ મળશે. સમજાય છે? તો આ મેથડ છે આપણે કે એક વિદ્યુત ભાર પર લાગતું બળ કેટલું થાય, એક કહો કે એકમ કહો કે એક સંખ્યા કહો, એક કણ કહો, આ બધી એક જ વસ્તુ છે, બરાબર? ઓકે, તો આપણે એ મેથડ યુઝ કરવાની છે. તો ફર્સ્ટ આપણે શું કરીશું, માની લઈએ કે ભાઈ આપણી પાસે એક તારનો ટુકડો છે. પ્રવાહ વિદ્યુતમાં તમે આ વસ્તુ ડિટેલમાં ભણશો, બરાબર? અહીંયાની કોઈ જરૂર છે નહીં, છતાં પણ કઈ રીતે આવ્યું એ હું સમજાવું છું, કેમ કે હાલ જે ચેપ્ટર આપણે ભણ્યા નથી અને આ થિયરી બુકમાં પણ નથી, બરાબર? સિલેબસમાં નથી આ વસ્તુ, પણ કદાચ જો પૂછાઈ જાય, સીધું સૂત્ર આપેલું છે પણ સાબિત કરવાનું જો પૂછાય તો પછી એ આપણે પ્રૂવ કરવું પડે, રાઈટ? આડછેદનું ક્ષેત્રફળ તારનું ધારો કે છે એ જેટલું, તારની લંબાઈ છે એલ જેટલી, અને આની અંદર ઇલેક્ટ્રોન ગતિ કરે છે આ રીતે, તો પ્રવાહ રચાશે. ક્લિયર? તો હવે આ બાજુથી આ ઇલેક્ટ્રોન ગતિ કરે છે તો હું એલ ને સદિશ તરીકે લઈ શકું, કેમ કે આપણને ખબર છે કે IDL વિદ્યુત પ્રવાહ જે દિશામાં જાય એ દિશામાં આપણે એનો સૂક્ષ્મ ખંડનો દિશા ગણીએ છીએ. તો DL સૂક્ષ્મ ખંડ હોય એની જગ્યાએ હાલ આપણો નાનો ટુકડો L લઈ લઈએ છીએ, તો L સદિશ કહેવાશે આપણો. ક્લિયર? તો અહીંયાથી આ દિશામાં ડાયરેક્શન છે, જે દિશામાં વિદ્યુત ભારો ગતિ કરે છે એ દિશામાં, બરાબર? ઓકે, પછી લઈએ કે ભાઈ વિદ્યુત ભારનો જે વેગ છે V છે, V જેટલા વેગથી અંદર આરામથી મજાથી ગતિ કરે છે. ક્લિયર? તો અહીંયાથી જ્યારે અહીંયા પહોંચશે, આ છેડાથી આ છેડા સુધી, ત્યારે કેટલું અંતર કાપશે? L જેટલું, અને એનો વેગ કેટલો છે? V જેટલો છે, રાઈટ?
ઓકે, હવે આપણે સ્ટાર્ટ કરીએ કે આ જે તારનો એલ લંબાઈનો ટુકડો છે એમાં કેટલા ઇલેક્ટ્રોન છે, મતલબ કેટલો ચાર્જ છે શોધવું છે આપણે, વિદ્યુત ભાર કેટલો છે અને પછી એમાં લાગતું બળ શોધવું છે, રાઈટ? ઓકે, તો કરીશું શું આપણે? તો પહેલા ધારી લઈએ છીએ આપણે કે જો આ તારનો ટુકડો એકમ લંબાઈનો હોત, સોરી એકમ કદનો હોત, એટલે કે એકમ કદમાં વિદ્યુત ભારની સંખ્યા, એકમ કદ દીઠ વિદ્યુત ભારની સંખ્યા ધારો કે છે સ્મોલ એન જેટલી, બરાબર? તો હાલ કેટલું કદ છે આનું? તો આનું કદ કેટલું થાય? તો કદ વી બરાબર એરિયા કેટલો છે એ અને લેન્થ કેટલી છે એલ, તો એ ઇન્ટુ એલ, આટલું કદ છે. તો એકમ કદનો ટુકડો જો તારનો હોત તો અંદર સંખ્યા સ્મોલ એન છે, તો એ ઇન્ટુ એલ કદમાં વિદ્યુત ભારની સંખ્યા કેટલી? તો શું આવશે? N A into L. શું મળી આપણને આ કુલ વિદ્યુત ભારની સંખ્યા. ક્લિયર? ચલો, હવે આટલી સંખ્યા છે વિદ્યુત ભારની, તો વિદ્યુત ભારનો જથ્થો કેટલો બને, ચાર્જ કેટલો બને? તો સંખ્યાને આપણે શું કરીએ? ક્યુ થી ડિવાઈડ કરી નાખીએ, સમજાય છે ને? તો શું લખીશું કે કુલ વિદ્યુત ભાર કેટલો થાય? તો NAL અને ચાર્જને આપણે લઈ લઈએ ક્યુ. આમ તો ઇલેક્ટ્રોન ઈ લખીએ છીએ, બરાબર? પણ અહીંયા જસ્ટ આપણે સિમ્બોલ ક્યુ આપી દઈએ ઇલેક્ટ્રોનની જગ્યાએ, તો NAL into Q આટલો વિદ્યુત ભાર છે, બરાબર? ઓકે, હવે કામ કરીએ કે પ્રવાહ કેટલો રચાશે. પ્રવાહ તો આપણે શું કરીએ કે ટાઈમને 1 સેકન્ડ લઈ લઈએ, તો એક સેકન્ડમાં જેટલો જથ્થો પસાર થાય છે એ શું કહેવાય? એનો પ્રવાહ આઈ કહેવાશે, બરાબર? તો આ જ આપણો કહેવાશે આઈ, પ્રવાહ કેટલો થાય? NAL into Q. ટાઈમને શું કર્યું આપણે? 1 સેકન્ડ લીધો, એટલે કે એક સેકન્ડમાં જેટલો જથ્થો પસાર થાય વિદ્યુત ભારનો એ પ્રવાહ કહેવાશે. ચલો, હવે આપણે થોડું એને રિપ્લેસ સુધારો કરી નાખીએ કે જો ટાઈમને 1 સેકન્ડ લઉં છું, 1 સેકન્ડ, તો વેગ કોના બરાબર થાય? એલ બરાબર થાય, કેમ કે વેગ બરાબર અંતર ભાગ્યા સમય છે. અંતર કેટલું છે? એલ. સમય કેટલો છે? 1 સેકન્ડ. તો વી બરાબર કોના બરાબર થાય? એલ બરાબર થાય. તો એલ ને હું કાઢી નાખું અને ત્યાં શું મૂકી દઉં? વી મૂકી દઉં. તો આઈ શું બનશે? NAV into Q. Clear? L replace કર્યો કોનાથી? વી થી. કેમ? કેમ કે એક સેકન્ડમાં આપણે પ્રવાહ મેળવવો છે અને એક સેકન્ડમાં કાપેલું અંતર કોના બરાબર થાય? વેગ બરાબર થાય. તો જુઓ, આ આપણું બીજું ઇક્વેશન પ્રવાહનું NAQV, NAQV.
બરાબર? આના ઉપરથી લાવીએ છીએ આપણે. અને આ સૂત્ર, આની આ જ મેથડ આપણે ફરીથી થર્ડ ચેપ્ટરમાં ભણીશું. અહીંયા આપણે એને સમજી લીધી, રાઈટ? ઓકે, ચલો હવે શું કરીએ? જુઓ, તમને પ્રવાહ મળી ગયો, એટલે કે ટોટલ ચાર્જની સંખ્યા મળી ગઈ. હવે આની ઉપર લાગતું બળ શોધી નાખવું, કેટલું બળ લાગે છે, અને એ બળને પછી શું કરવું? કુલ વિદ્યુત ભારની સંખ્યાથી એને શું કરવું? ડિવાઈડ કરી નાખવું, એટલે આપણું કામ પૂરું. સમજાય છે? ઓકે, ચલો તો આ જે સૂત્ર છે આપણું પ્રવાહનું, એને આની અંદર મૂકી દઈએ, કેમ કે અહીંથી આપણે આગળ વધવાનું છે. આ બધી પ્રોસેસ શું કામ કરીએ આપણે? પ્રવાહ આઈ મીનનું સૂત્ર મેળવવા માટે, બરાબર? ચલો, તો FM is equal to શું આવશે? N A V into Q, અને શું હશે બીજું? સદિશ L અને ક્રોસ સદિશ B. થઈ ગયું. તો આ અંદર જે વિદ્યુતભારો ગતિ કરે છે એ બધા ઉપર લાગતું બળ આપણને મળી ગયું. ઓકે, હવે બીજું એક કામ કરીએ કે આ સદિશ જે L ઉપર છે ને, એને હું સદિશને V ઉપર લઈ લઉં, કેમ કે આપણને ખબર છે કે જે દિશામાં વિદ્યુતભારો ગતિ કરે છે એ દિશામાં જ વેગ એનો હશે, બરાબર છે? કેમ કે જુઓ, પ્રવાહ આ બાજુ ગતિ, પ્રવાહ આ બાજુ જાય છે, L પણ એ બાજુ છે, V પણ એ બાજુ છે. તો આપણે કામ કરીએ કે V અને L એક જ દિશામાં હોવાથી L ની જે માથે ટોપી છે તીરની, એ કોની માથે લઈ લઈએ આપણે? V ના માથે લઈ લઈએ. તો શું બને? Fm is equal to NA સદિશ V Q L અને ક્રોસ B. Clear? L નું તીર V પર મૂકી દીધું, કોઈ ચિંતા નથી, કારણ કે બંને એક જ દિશા બતાવે છે. ઓકે, તો આટલું બળ મળ્યું આપણને. આ અંદર જે ચાર્જ ગતિ કરે છે આ તારની અંદર, એની ઉપર લાગતું બળ. મારે શું કરવું છે? એક વિદ્યુત ભાર, મતલબ એક સંખ્યા પર લાગતું બળ શોધવું છે. તો શું કરવું પડશે? ડિવાઈડ બાય આ જે ફોર્સ છે એના ડિવાઈડ બાય કુલ વિદ્યુત ભારની સંખ્યા થાય, જે કેટલી છે? NA into L છે, બરાબર? ઓકે, એક વિદ્યુત ભારિત કણ પર લાગતું બળ, એક વિદ્યુત ભારિત કણ પર લાગતું બળ, એક સિંગલ ચાર્જ પર લાગતું બળ કેટલું મળશે? તો એને આપણે નામ શું આપી દઈએ? ચાર્જ પર લાગતું બળ છે, બરાબર? સિમ્બોલ તો FM જ રહે છે આપણો. ઓકે, ચલો વાંધો નહીં, એનું જ રાખીએ.
FM dash કહી દઈએ ચલો આને થોડું અલગ પાડવા માટે, બરાબર? ચાર્જ પર લાગતું બળ શોધવા માટે FM dash is equal to શું આવશે? તો ટોટલ બળ આટલું હતું, N A Q L V cross B divide by total કણની સંખ્યા કેટલી છે વિદ્યુત ભારની? N A into L, N A into L. શું કેન્સલ થાય? N A L, N A L. શું વધ્યું? F M dash is equal to Q બ્રેકેટમાં લઈ લઈએ V cross B. થઈ ગયું સૂત્ર સાબિત આપણું આ, Q V cross B. અને ક્રોસ ગુણાકાર દૂર કર, શું બનશે? Q V B sine theta. Clear? હાલ પૂરતું સિમ્બોલ મેં એને એફએમ ડેશ કરેલો છે, પણ આગળ જ્યારે થિયરીમાં યુઝ કરીશું ત્યારે એને પછી આપણે એફએમ કહી દઈશું, બરાબર? કેમ કે એફએમ એ શબ્દ આના માટે યુઝ કર્યો છે એટલા માટે સિમ્બોલ. ઓકે, તો આટલું આપણને મળ્યું સૂત્ર એનું, ચાર્જ પર લાગતા બળનું સૂત્ર QVB sin theta. તો આપણે શું કહીશું કે વિદ્યુત ભાર પર લાગતા બળનું સૂત્ર જે છે એ કોની ઉપર ડિપેન્ડ કરે છે, કોની પર આધારિત છે? તો એક વસ્તુ આપણે આગળ ભણ્યા છીએ કે ચેપ્ટરનું નામ જ શું છે ભાઈ? ગતિમાન વિદ્યુત ભાર. મતલબ વિદ્યુત ભાર જો ગતિમાં છે તો જ આખા ચેપ્ટરનો મિનિંગ છે. જો વિદ્યુત ભાર સ્થિર છે તો પછી પૂરું, ભણવાની કોઈ જરૂર નથી. એટલા માટે વી તો આવવો જ જોઈએ, કેમ કે વી વગર તો બળ પોસિબલ છે જ નહીં, બરાબર? કેમ કે આપણને ખબર છે કે ભાઈ ચાર્જ ગતિ કરશે તો જ બધી પ્રક્રિયા થશે, ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે, અંદરથી પ્રવાહ પસાર થશે, બળ લાગશે, બધી જ ક્રિયાઓ, રાઈટ? ઓકે, ચલો, તો આ આપણને એક ઇક્વેશન મળી ગયું જેના જેવું જ છે, પણ આ કોના ફોર્મમાં હતું? પ્રવાહ હતો. અને પ્રવાહને ગતિ કરવા માટે શું જોઈએ? તાર જોઈએ. તો તારની લંબાઈ હતી આની અંદર, પણ એક સિંગલ ચાર્જ લઈ લઈએ તો એ તો ગતિ કરી શકે વી વેગથી, તો ત્યાં વી વેગ આવે છે. તો આપણે શું કહીએ કે ચુંબકીય બળ જે છે એ કોની ઉપર ડિપેન્ડ કરે? ક્યુ, વી, બી અને સાઇન થીટા ઉપર. ચલો, આને આપણે સ્પેશિયલ કેસ લઈ લઈએ, ખાસ કિસ્સા, કે આ બળ મેક્સિમમ ક્યારે બને? તો સાઇન થીટા કોની વચ્ચે એંગલ છે? થીટા વી અને બી વચ્ચે. તો આપણે શું કહીએ કે જો વી અને બી પરસ્પર કેવા હોય? લંબ હોય, બરાબર? તો થીટા કેટલો આવશે? 90 ડિગ્રી, અને સાઇન 90 કહેવાશે 1. તો એ વખતે ફોર્સ કેવો હશે? મેક્સિમમ. તો શું લખાશે?
એફ મેક્સિમમ વેલ્યુ લઈ લઈએ, બરાબર? મેક્સિમમ મેગ્નેટિક ફોર્સ કેટલો થાય? QVB જેટલો. તો યાદ રાખો, એક વિદ્યુત ભાર પર સૌથી વધુ બળ ચુંબકીય ક્ષેત્ર ક્યારે લગાડશે? જ્યારે એ વિદ્યુત ભાર જે છે એ વી વેગથી ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ગતિ કરે એ વખતે. ક્લિયર? ઓકે. પછી ક્યારે ચુંબકીય ક્ષેત્ર બળ નહીં લગાડી શકે? તો થીટા અને 0 કરી નાખીએ, એટલે કે વી અને બી પરસ્પર કેવા હોય? એક જ દિશામાં હોય. જે દિશામાં ચુંબકીય બી ઉત્પન્ન કરેલું છે એ દિશામાં જો ગતિ કરતો હોય વિદ્યુત ભાર વી વેગથી, તો બંને સમાંતર કહેવાશે. તો theta is equal to 0 degree અને સાઇન 0 શું આવશે? 0. તો ફોર્સ કેવો આવશે? 0. તો ચુંબકીય ક્ષેત્ર ક્યારે ફોર્સ લગાડી શકે છે અને ક્યારે નહીં લગાડે? જ્યારે એક્ઝેક્ટ બંને સમાંતર હશે ત્યારે કોઈ ફોર્સ નહીં લાગે, અને બંને વચ્ચે જો થોડો ઘણો પણ કંઈક ખૂણો હશે થીટા, તો એ વખતે આ સૂત્ર પ્રમાણે લગાડશે સાઇન થીટા. અને જેમ જેમ થીટા વધતો જાય બંને વચ્ચે, એમ બળ પણ વધતું જાય, અને વધતા વધતા મેક્સિમમ ક્યારે થાય છે? બે વચ્ચે એંગલ 90 થાય ત્યારે. ક્લિયર? ઓકે. તો આ રીતે સ્પેશિયલ કેસ જે છે આપણે કહી શકીએ. ઓકે, બીજું ફોર્સ ક્યારે ઝીરો થાય આની અંદર? ચલો, ચુંબકીય ક્ષેત્ર પણ છે, બરાબર? તો એક બીજું V બરાબર શું હોય? ઝીરો હોય. જો વિદ્યુત ભાર જે છે એ ચુંબકીય ક્ષેત્રમાં સ્થિર જ પડ્યો છે, ગતિ જ નથી કરતો, મૂકી દીધો આપણે એને બસ, અને ત્યાં ત્યાં સ્થિર છે, તો વેગ કેવો હોય? ઝીરો. અને વેગ ઝીરો છે તો પણ બળ કેવું? ઝીરો. કેમ કે આપણને ખબર જ છે કે વિદ્યુત ભાર શેમાં હોવો જોઈએ? ગતિમાં હોવો જોઈએ. ગતિ વગર ચુંબકીય ક્ષેત્રનું કોઈ ચેપ્ટર પોસિબલ નથી. ક્લિયર? તો V is equal to 0, તો ફોર્સ 0 છે. તો આ રીતે ફોર્સને 0 કોણ કોણ કરી શકે? બે ફેક્ટર. કયા બે ફેક્ટર? એક થીટા અને બીજો V. જો થીટા એટલે કે V છે, વેગ છે, ગતિ કરે છે, પણ B ને સમાંતર છે, તો ફોર્સ 0. ક્લિયર? અથવા તો વેગ 0 છે, બધું જ હાજર છે, Q છે, B છે, sin theta પણ છે, પણ V નથી, વેગ નથી, વિદ્યુતભાર સ્થિર છે, તો આ ફોર્સ 0. ક્લિયર? તો આ થઈ ગયું આપણું વિદ્યુતભાર પર લાગતું ચુંબકીય બળ, બરાબર? ઓકે. તો આ રીતે વિદ્યુત ભાર જે છે એ ચુંબકીય ક્ષેત્ર જે છે એ વિદ્યુત ભાર ઉપર બળ લગાડી શકે છે. અને આવું સૂત્ર આપણે વિદ્યુત ક્ષેત્રમાં શું જોયું હતું કે ભાઈ electrical force is equal to Q into E. Check કરી લો. આ પણ શું હતું? ઇલેક્ટ્રિક ફિલ્ડ દ્વારા વિદ્યુત ભાર પર લાગતું બળ, અને આ શું છે? મેગ્નેટિક ફિલ્ડ દ્વારા વિદ્યુત ભાર પર લાગતું બળ. ક્લિયર? બંને સૂત્રો દેખાય છે. આ વિદ્યુત ક્ષેત્ર બળ લગાડે છે અને આ ચુંબકીય ક્ષેત્ર બળ લગાડે છે.
તો ક્યાં કોઈ જગ્યાએ ફક્ત ચુંબકીય ક્ષેત્ર છે અને એની અંદર ચાર્જ ગતિ કરે છે, તો બળ ફક્ત કોણ લગાડશે? ચુંબકીય ક્ષેત્ર. કયા સૂત્રથી? ક્યુ વી ક્રોસ બી. અને બેનું મૂલ્ય કેટલું હશે? તો સાઇન થીટા પ્રમાણે બદલાશે, જે એન્ટર થયો એ પ્રમાણે એને ગણી લઈશું આપણે. ઓકે, કોઈ જગ્યાએ ફક્ત ઇલેક્ટ્રિક ફિલ્ડ છે અને ચાર્જ ગતિ કરે છે, તો કેટલું બળ લાગશે? ક્યુ ઇન્ટુ ઈ જેટલું. ક્લિયર? ઓકે, પણ માની લો કે ક્યાંક કોઈ જગ્યાએ ઇલેક્ટ્રિક ફિલ્ડ છે અને મેગ્નેટિક ફિલ્ડ છે, બંને હાજર છે, હોય છે, બરાબર? મોટા ભાગે આવું જ થાય છે કે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર બંને એક સાથે હાજર હોય છે, એટલા માટે વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર સાથે નામ પડ્યું છે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ. ઇલેક્ટ્રોમેગ્નેટ સાથે આપણે કેમ બોલીએ છીએ? ઇલેક્ટ્રો મતલબ વિદ્યુત અને મેગ્નેટ મતલબ ચુંબકીય, બરાબર? તો મોટા ભાગના કિસ્સાઓમાં ઇલેક્ટ્રિક ફિલ્ડ અને મેગ્નેટિક ફિલ્ડ બંને સાથે હાજર હોય છે, તો એ વખતે ચાર્જ પર કેટલું બળ લાગશે? તો કે બંને બળો લગાવશે, તો ટોટલ બળ કેટલું થાય? તો કે શું કરવાનું? બેનો સરવાળો કરી દઈએ. આમાં શું પ્રોબ્લેમ છે? બરાબર? FM ચુંબકીય બળ પ્લસ FE electrical force, બેને એડ કરી દો તો ટોટલ બળ મળી ગયું. અને આ જે ટોટલ બળ છે એને કહેવાય છે લોરેન્ઝ બળ, લોરેન્ઝ ફોર્સ. લોરેન્ઝ નામના સાયન્ટિસ્ટે આને શોધેલું છે, બરાબર? તો લોરેન્ઝ બળ કોને કહેવાય? તો જ્યારે અવકાશમાં ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર બંને હાજર હોય ત્યારે વિદ્યુત ભાર પર બંને દ્વારા બળ લાગે છે, અને એ જે વિદ્યુત પર કુલ બળ લાગે, ટોટલ ફોર્સ, એને શું કહેવાય છે? લોરેન્ઝ બળ. તો આપણને લોરેન્ઝ બળનું સૂત્ર ખબર છે કે ભાઈ લોરેન્ઝ બળ F is equal to Fe plus FM. મૂકી દો કિંમત આની અંદર. તો Fe શું છે? Q into E અને પ્લસ આ Q બ્રેકેટમાં V cross B. Okay, ચલો હજુ સાદુરૂપ આપી દો આનું. તમે Q ને કોમન કાઢી લો. આ શું છે? લોરેન્ઝ બળ. ક્લિયર? ચલો Q ને કોમન કાઢો, શું મળશે? તો એ લખું છું F બરાબર Q બ્રેકેટમાં E plus V cross B. Clear? અને આ આપણું મોસ્ટ આઈએમપી ઇક્વેશન, બરાબર? તમને જી નીટ ગુજકેટમાં આના એક્ઝામ્પલ વધારે પૂછી શકે. કેમ આવું? કેમ કે આ સૂત્રમાં જુઓ, આખા કૌંસ સાથે ક્યુ નો ગુણાકાર છે, બે વેક્ટરનો સરવાળો પણ છે અને ક્રોસ ગુણાકાર પણ છે. જો કેટલી બધી ક્વોન્ટિટી એક સાથે છે આની અંદર, સમજાય છે? ક્રોસ ગુણાકાર છે, સરવાળો છે, પાછા સદિશો પણ છે અને પાછો ક્યુ સાથે ગુણાકાર પણ છે, બરાબર? તો થોડું વધારે ધ્યાન માગે સૂત્ર એવું છે આ.
બરાબર? તો આ થઈ ગયું આપણું લોરેન્સ બળનું ઇક્વેશન. ક્લિયર? તો વિદ્યુત ભાર પર લાગતા બળનું સૂત્ર આપણે આ રીતે મેળવી શકીએ, લોરેન્સ બળ શોધી શકીએ છીએ. ક્લિયર? ચલો, હવે નેક્સ્ટ ટાઈમ આપણે એ જોઈશું કે ઇલેક્ટ્રિક ફિલ્ડમાં જો ચાર્જ ગતિ કરે તો એનું બિહેવિયર કેવું હોય છે? ઇલેક્ટ્રિક ફિલ્ડ ચાર્જ ઉપર શું અસર કરે છે, શું ઇફેક્ટ કરે એને? તો કે એને એની ગતિ વધારે છે. ઇલેક્ટ્રિક ફિલ્ડમાં જો આપણે ચાર્જને મૂકી દઈએ, પ્લસ ચાર્જને, તો પ્લસ ચાર્જ ક્યાં ગતિ કરશે? માઇનસ તરફ જશે. એનો વેગ વધારે છે, પ્રવેગ એની અંદર ઉત્પન્ન કરે છે. બરાબર? દિશા બદલતો નથી વેગની, જે દિશામાં ગતિ કરે ચાર્જ એ દિશામાં આગળ વધી જશે, ગતિ કરશે. પણ મેગ્નેટિક ફિલ્ડ શું કરે છે? તો ચુંબકીય બળ લાગી જાય વિદ્યુત ભાર ઉપર ત્યારે એ વેગમાં વધારો ઘટાડો કરતો નથી. હા, પ્રવેગ ઉત્પન્ન કરે છે. હવે તમને નવાઈ લાગે કે સર પ્રવેગ ઉત્પન્ન થાય છે પણ વેગમાં વધારો ઘટાડો થતો નથી, વેગ તો અચળ રહે છે, તો પ્રવેગ કઈ નો? તો તમને ખબર છે કે પ્રવેગ સદિશ રાશિ છે અને ક્યારે ઉત્પન્ન થાય? વેગના મૂલ્યમાં ફેરફાર થાય તોય પ્રવેગ કહેવાય અને વેગની દિશામાં ફેરફાર થાય તોય કહેવાશે. તો આપણે શું કહીશું કે ચુંબકીય ક્ષેત્ર શું કરે છે? વેગની દિશામાં ફેરફાર કરે છે, વેગના મૂલ્યમાં કોઈ ફેરફાર કરતું નથી. એના કરતાં ઉલટું વિદ્યુત ક્ષેત્ર શું કરે છે? વેગની દિશામાં કોઈ ફેરફાર કરતો નથી, એના મૂલ્યમાં ફેરફાર કરે છે. પણ બંને પ્રવેગ ઉત્પન્ન કરી શકે છે, ચુંબકીય ક્ષેત્ર હોય કે પછી વિદ્યુત ક્ષેત્ર હોય. ક્લિયર? તો હવે નેક્સ્ટ આપણે ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને તમને ગમે એવો ટોપિક લઈશું કે ભાઈ ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત ભારની ગતિ. ક્યાંક ચુંબકીય ક્ષેત્ર ક્રિએટ કરેલું છે, બરાબર, અને એમાં વિદ્યુત ભાર વી જેટલા વેગથી ગતિ કરે છે, તો એની શું ઇફેક્ટ આવશે, શું અસર થશે, એટલે કે જે બળ લાગશે ને એ કેવા પ્રકારનું હશે, કઈ રીતે લાગશે એ જોઈશું આપણે. બરાબર? આ નિયમ તમને ખબર છે ફ્લેમિંગનો લેફ્ટ હેન્ડ રૂલ, પણ તમને નવાઈ લાગશે કે લેફ્ટ હેન્ડ રૂલનો ઉપયોગ કરીશું ને તો બંને જે ડાયરેક્શન છે ને એ તમને બહુ નવાઈ લાગે એવી જોવા મળશે કે આવું કઈ રીતે પોસિબલ છે. રાઈટ? ઓકે, ચલો એ આપણે જોઈશું હવે નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.